એમ થતું હશે ઓસ્ટ્રેલિયામાં તો નીડી પીપલની જરૂરત નથી હોતી, કોઈ ગરીબો દેખાતા નથી હોતા, પણ એવું નથી. તમે આ જે જે કપડાં જુઓ છો ને, એ બધા જેને ચોખ્ખું કરે, લેબલ લગાડે, સેટ ને સાલ્વોઝવાળા બધું અહીંયાથી વેચે છે. કોઈ પણ ચીજ એવી નથી કે તમે આપણને પણ ગમે કે અહીંયાથી ને શોપિંગ કરીને લઈ. આપણે આવી ગયા છે ક્યાં આગળ? સાલ્વોસની જગ્યામાં. તમને એમ થતું હશે ઓસ્ટ્રેલિયામાં તો નીડી પીપલની જરૂરત નથી હોતી, કોઈ ગરીબો દેખાતા નથી હોતા, પણ એવું નથી. આવી જગ્યામાં બધા પોતાની વસ્તુ આપી જાય અને શું શું આગળ છે, તમે આખો મારો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને ખબર પડે નીડી પીપલને હેલ્પ કેવી રીતના જાય છે, કેવી રીતના પૈસા ભેગા થાય છે, લોકલ માણસો કઈ રીતના હેલ્પ કરતા હોય છે ઇનડાયરેક્ટલી. અને જુઓ આખો વિડીયો છેલ્લે સુધી. ચાલો આપણે શરૂ કરીએ આખી દુકાનનો વિડીયો. ઓસ્ટ્રેલિયાની અંદર સાલ્વોસ કેવી રીતના હોય છે? ગરીબ માણસોને, જે નીડી માણસો હોય, તમે કહેશો ઓસ્ટ્રેલિયામાં તો બીનાબેન ગરીબ માણસો જોવા જ નથી મળતા. ના, એવું નથી હોતું. હોમલેસ માણસો અહીંયા પણ બહુ જ હોય છે, પણ અહીંયાનું લોકલ પબ્લિકને બધા માણસો એટલી હેલ્પ કરે. તમે આ જે જે કપડાં જુઓ છો ને, એ બધા જેને નથી જોતા એ લોકો સરસ રીતના અહીંયા આપી જાય અને આવી સારી કન્ડિશનમાં હોય એને 65-70 વર્ષના સિનિયર માણસો બધું સોર્ટ આઉટ કરે. એનો આખો રૂમ હોય, એ વોલન્ટરી જોબ માટે આવતા હોય ને એને ગવર્મેન્ટ થોડું થોડું પે કરે, એમાંથી ને આ બધી વસ્તુ એ લોકો સોર્ટ કરે, ક્લિયર કરે, ચોખ્ખું કરે, લેબલ લગાડે, સેટ કરે અને એ બધું વેચવામાં જાય. તમે એક એક ચીજ જુઓ, તમને દુકાનોમાંથી લેવાનું બધા પસંદ ઓછું કરશે. ઘણા બધા એવા પણ હોય છે કે ઇનડાયરેક્ટલી હેલ્પ કરવા માટે અહીંયા આવીને શોપિંગ કરે અને બાય કરે. હવે તમને બધી વસ્તુ જે દેખાડું છું આ બધી કોઈ નવી નથી, પણ બધાના ઘરમાં વધારે હોય અને ન જરૂરત હોય, ન વાપરતા હોય તો સાલ્વોઝમાં આ પ્રમાણે આપી જાય અને સાલ્વોઝવાળા બધું અહીંયાથી વેચે. આ પૈસા જાય નીડી માણસોને. એમાં આખી આવી ગઈ બુકનું છે. બુક એક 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 બુક બધી વાંચવા જેવી હોય. જે શોખીન હોય છે એના પાસે ઘણી બધી બુકો હોય, એ લોકો આ રીતના ભેગી કરીને આપી જાય સાલ્વોસમાં. સરસ રીતના ગોઠવાઈ જાય સ્ટેન્ડમાં, નવી નકોર જેમ. એની અંદર જ બધું ફર્નિચર પણ હોય છે. ફર્નિચર બધી રીતના નવે નવું લાગે તમને. આ ફર્નિચર યુઝ થયેલું, બધાને આપી દીધેલું. ટોયઝ છે, ટોયઝ પણ બધા પ્રિફર કરતા હોય છે કે અહીંયાથી ને લે, ગિફ્ટિંગ કરે, કોઈને દેવા લેવામાં પણ ચાલે એવા સારા હોય, કન્ડિશન એકદમ સારી હોય. ઇનડાયરેક્ટલી હેલ્પ કરવા માટે ઓસ્ટ્રેલિયા પીપલ બધા અહીંયા આગળ ઓસ્ટ્રેલિયામાં રેડી હોય છે. આને કહેવાય છે shop smart Salvos with Salvos. તો તમે સોક્સને બધું તમે લેવા જાઓ દુકાનોમાં બહુ મોંઘું મળે. આ નવે નકોર લાગે કેન્ડલ્સ છે. કોઈ પણ ચીજ એવી નથી કે તમે યુઝમાં ન લઈ શકો.
બધી વસ્તુ એક્સ્ટ્રા હશે અહીંયા આવી જશે, મદદ થશે નીડી માણસોને. છે ને કેવી સારી આઈડિયા? કોઈ પણ વસ્તુ વેસ્ટ જાતી નથી, રસ્તા ઉપર ગરીબો દેખાતા નથી, પણ બધી રીતની હેલ્પ મળી જાય ઇનડાયરેક્ટલી લોકલ પબ્લિક તરફથી. આ બધી ક્રોકરી છે બધાના ઘરની, પણ હેલ્પ માટે અહીંયા મૂકી જાય. આ વેચાય, આના પૈસા આવે અને પૈસા જાય નીડીને. આ રીતના એ લોકો હેલ્પ કરે છે. કેટલા 1 મિલિયન ઓઝી પીપલ બધા આવી ગયા એની અંદર. ઓસ્ટ્રેલિયા જેવો દેશ એટલે મલ્ટીકલ્ચરલ દેશ છે. એની અંદર બધા જાતના માણસો એક સમાન જ ગણાય છે. એકબીજાને બધા રિસ્પેક્ટ પણ એટલું સરસ રીતના આપતા હોય છે. તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુ એકદમ સરસ મજાની, ફાઇલથી માંડીને, કપડાથી માંડીને, ફર્નિચરથી માંડીને, રમકડાથી માંડીને બધું ગોઠવાઈ ગયું છે. સિનિયર્સ આ કામ કરતા હોય છે. હેલ્પ જાય નીડી પીપલ. જાણકારી માટેનો આ વિડીયો બહુ જ સારો છે. મારો વિડીયો જે જે જોતા હોય, જેને જેને ખ્યાલ હોય, એ લોકો કોઈ પણ વસ્તુ અહીંયાના માણસોને તો ખબર જ હોય છે કે હોય એટલે નીડી પીપલ માટે કે અહીંયાથી ને જે હેલ્પ જતી હોય છે એ હેલ્પ માટે સાલ્વોઝમાં મૂકી જાય. દુકાનની જગ્યાઓ બહુ મોટી મોટી હોય છે અને આ જગ્યાની અંદર ઠંડીના ટાઈમમાં પણ બધા હેલ્પમાં કામ કરતા હોય છે. વોલેન્ટિયર જોબ કરવાવાળા અંદર બધા હોય છે. એ લોકો વોલેન્ટરી જોબ કરે, લેબલ લગાડે, ક્લીન કરે, સેટ કરે, મૂકે અને પૈસા ભેગા થાય એ જાય હેલ્પમાં. આવો વિડીયો તમને ઓસ્ટ્રેલિયામાંથી બહુ ઓછો જોવા મળશે. જાણકારી માટેનો આ વિડીયો એકદમ જ સારો છે. લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બીજાને પણ ફોરવર્ડ કરજો. ઓસ્ટ્રેલિયામાં પણ નીડી માણસો હોય છે, જરૂરત હોય છે, પણ આ રીતના ઇનડાયરેક્ટલી લોકલ પબ્લિક ઘણી હેલ્પ કરતા હોય છે, જેનાથી ઘણાને વાંધો આવે નહીં. ચલો, આપણે પોતે પણ કંઈ શોપિંગ કરી લઈએ, ખરીદી કરી લઈએ અને પૈસાની હેલ્પ જાય નીડી માણસને. આપણે પણ કંઈ શોપિંગ કરી લઈશું અહીંયાથી. આપણને પણ ગમે કે અહીંયાથી ને શોપિંગ કરીને લઈ જઈએ, તો શોપિંગ કરી લીધું છે આપણે આ બે વસ્તુ અહીંયા આગળ.
વરસાદની વેધર, ઓસ્ટ્રેલિયાની વેધર આવી આવી છે. વરસાદ છે, ઠંડી છે એકદમ. અને આપણે આ સાલ્વોસમાંથી નીકળેલા બારે અને આપણે કહીએ છીએ આવા નવા નવા વિડીયોઝ ઓસ્ટ્રેલિયાના બહુ બધા લઈ આવશું. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને બીજાને ફોરવર્ડ કરજો. મળ્યા પાછા બીજા નવા વિડીયો સાથે. બાય.